અત્યારે ફોર્મ ભરવાનું છે.
ટેકાસ ટેકાસ પાન મસાલા સેન્ટર. હાય ફ્રેન્ડ્સ, તો ઘેર આવે છે મહેમાન કંકોત્રી આપવા. Bye bye guys. Office જતા જતા છે ને દાદાને બે આપડે દરેક વડીલને બે લઈ જઈએ બાઈક પર.
તો કાલે થોડો વહેલો હુઈ ગયેલો, માથું દુખતું હતું ને એટલે મહેમાન ગયા પછી હુઈ ગયેલો. એટલે અત્યારે સવાર સવારમાં બ્રશ કરવાનું બાકી છે. હમણાં ઉઠ્યો તો બ્રશ બસ કરી લઈએ.
ગાઈસ, તો આજે કારંટા જવાનું છે, એટલે મમ્મી પપ્પા એ સાંજે આ હે. આપણે ઓફિસથી ડાયરેક્ટ જવું, એટલે આપણે રોકાઈ જવું. પછી સવારમાં વહેલા ઓફિસ તોથી કારંટાથી જવું પડે. મસ્ત તાપમાં બેઠો છું, જમીન પછી ઓફિસ નાહીએ. બાઇકનું ઓઇલ બદલાવાનું છે. હા ફ્રેન્ડ્સ, તો આપણે નીકળ્યા ઓફિસ જવા. હા ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ ફોઈના ઘેર, હું પ્રસાદ આલવા અને ચા પીવા. મળીએ. ગાઈસ, આપણે વહેલા જવા જઈએ છીએ આજે, થોડા કામ છે થોડું, એટલે જઈને તો સ્કૂલમાંથી, એટલે આપણે નીકળી જઈએ. મળીએ આપણે ઘેર જઈએ. આજે તો એકલો મોજ કરે, ઘરવાળી તો પિયરમાં જાય છે. હાય ગાઈસ, ટાંકી કરાવી ઓલરેડી અડધું હતું. જઈએ હવે ઘેર. જો ગાઈસ, ટાંકી ફૂલ થઈ ગઈ. હમણાં ઘેર જઈને ખાલી થઈ જાય. જો કે પપ્પાને દુકાનમાં વેચવા લે કાઢવાનું છે, એટલે ના ખાય, એટલે કાલે ફરતી કરાવી દેવું ફૂલ. એ
ઝાડ જેટલો મસ્ત છે કારંટા, આટલો ઝાડ તો જોઈએ જ. Hey guys, good morning, welcome to my new vlog. આજે આપણે કારંટા છીએ, જવા છે ઓફિસ તો, પણ કારંટા છીએ. દુઃખ હશે બૈડો. પાણી ગરમ કરવા બેઠા થાય છે એટલે તાપણું કરીએ છીએ એમ બેઠા તો નહીં. કારંટામાં લાઇટ નહીં, મંગળવારે લાઇટ નહીં હોતી. જો જેટલી મસ્ત સગડી બનાવી, એમાં આ થાય છે, શું થાય છે ખબર? ભાત થાય છે લાગે, ભાત થાય છે. ભાત થાય છે. ફ્રેન્ડ, તો એમ બનાવે છે રોટલી ને આપણે બે છે ખાવા. નહીં, મસ્ત જમી લઈએ અને પછી ન્યા કરીએ ઓફિસ જવા. દાળ ભાત અને રોટલી. હે ફ્રેન્ડ્સ, તો કારંટ આયા. કોણ આવ્યો ખબર? કૈલાસ બા, મમ્મી ને પપ્પા. જો આ દેખો ને, આ કૈલી બુન છે.
મરચું નહીં નાખતી.
જો મમ્મી શું કરો?
મોઢામાં નાખવાની ને એવું કે ડોક્ટર. આવું થાય ને એ ઘડી.
મસ્ત જમીન આવો તાપણું કરવા જઈએ છીએ કારણ.
ચકાન વાડામાંથી હમણાં લાકડા લેતા આવું છું, બે ચાર તો લાવ્યો, પણ ચકાન વાડામાંથી લાકડા ઉઠાઈ લાવવાનું.
ના, અંધારામાં ના કાઢતો.
ચમ? પોદરામાં તાપણી હરગાઈ.
હે ગાઈસ, ટેકલાની દુકાને રજવાડી લીધો અને તાપણું કરીએ છે ટેકલાની દુકાને.
અત્યારે ફોર્મ ભરવાનું છે.
ટેકાસ પાન મસાલા સેન્ટર.
ફોર્મ.
આપણે આવી ગયા ઘેર ને આપણે દે જો એટલો મસ્ત છે. સ્વેટર બેટર પહેરણ હતા ને એટલે વહેલા નીકળી ગયેલા. સ્વેટર ભૂલી ગયેલો યાર, ઠંડી લાગતી હતી એટલે વહેલો નીકળી ગયો આજે. અને મમ્મી તો દૂધ લેવા જાય છે, એટલે આ હે એટલે ચા બનાવે તાણ પીવું આપણે, બરોબર. અને પછી પપ્પાને ચા આલવા ને પેટ્રોલ આલવા. આ થોડો અજીબ લાગે ને હું, હા આ સારું લાગે.
પપ્પાની ચા અને મારી ચા કોણે બનાવી? તો કે મમ્મી. ફેમિલી કઈ છે? તો કે એના ઘેર, એના પિયરમાં.
મસ્ત કુંવર પાઠું લગાવી દીધું માથામાં. અડધો કલાક પછી નાવાનું. મળીએ નહીં ડાયરેક્ટ.
પપ્પાની ચા અને મારી ચા કોણે બનાવી? તો કે મમ્મી. ફેમિલી કઈ છે? તો કે એના ઘેર, એના પિયરમાં. ફાઇનલી આપણે મસ્ત ચા પી લીધી. હવે આપણે જઈએ દુકાને ચા લેવા. હાય ફ્રેન્ડ્સ, આપણે હવે નાવા જઈએ. કામ વિડીયો એડિટ કરતા હતા, ફિલ્મો અપડેટ થાય છે.
મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી પાછા મળીએ.
હાય ફ્રેન્ડ્સ, કુંવર પાઠું માથામાં લગાવવાનું છે મારે.
ટુકડા કરી કરી અંદર જે લિક્વિડ નીકળે ને એ માથામાં લગાવવું.
હું તો એમ કહેતી હતી ને, કાલે એક ડીશો તાર પાછી પણ બીજી બે ડીશો બચારી કેના આવી ગઈ.
ડીશ ને વાટકી ને બીજું કાઢી
હા, એક આ એક નથી ને એક ડિઝાઇન વાળી નથી, સફરી ટાસલ જેવી. તે કે કમલી ઘેર આલી મનજોત ના કે છે પૂછાઈ પછી કોકીન ઘેર આવી હોય, મને યાદ ના બધું.
ભાઈ તો અલગ વાળી હતી ને.
આજે મેં જોયું તાર ખબર પડી કે બે ડીશો નથી એમ.
મસ્ત કુંવર પાઠું લગાવી દીધું માથામાં. અડધો કલાક પછી નાવાનું. મળીએ નહીં ડાયરેક્ટ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. અને મેં ચેટ જીપીટીને પૂછેલું કે કુંવર પાઠું લગાવવાથી રાત રાખી શકાય કે નહીં? ચેટ જીપીટીએ કીધું હા, રાખી શકાય. કુદરતી હોય તો રાખી શકાય, કેમિકલવાળી ટ્યુબ હોય, એલોવેરા જેલ હોય તો ના રાખી શકાય. એ 20-30 મિનિટ સુધી જ રાખી શકાય, પછી ધોઈ નાખવાનું મારે. ચેટ જીપીટી કશી ખબર ના પડે તો પૂછી લેવાનું લે ચેટ જીપીટી. હા ગાઈસ, તો રાતનું જમવાનું રોટલી, શાક, અથાણું, લાડવો અને દાળ ભાત. જોડે જોડે વિડીયો એડિટિંગ ખાતા ખાતા. ફાઇનલી ઉપર આવ્યો. આજે તો એકલો એડિટિંગ બેડિટિંગ મસ્ત કરે અને પછી હોઈ જાય. અત્યારે જાઉં છું, હેમલી આવી છે તો તઈ બજારમાં સામાન લેવા. હેમલી જોડે જઈએ, મળીએ. તો સામાન લેવા આવ્યા. શાક માર્કેટ છે જોરદાર. હેમુના ઉતારી બસ સ્ટેન્ડ, આપડા ચા પીવા. કોની? કાલુ કાકાની. કોણ કોણ? રમેશ ને બે. હાય ફ્રેન્ડ્સ, તો ઘેર આવ્યા છે મહેમાન કંકોત્રી આપવા. ત્યાં ટેણી બી આવી છે, ટેણીઓ બી આવ્યા છે. અને ગીતાબા આની જનોય છે. ટકલો થઈ જશે. હવે મસ્ત જમી લઈએ, પછી આપણે આપણું કોમ. મમ્મીએ જમવાનું બનાવે છે. શું? પૂરી, શાક, પછી ખબર નહીં, દાળ ભાત, કૌસા મમ્મીએ બનાવ્યું. ગાઈસ, પૂરી, શાક, કૌસાર અને દાળ ભાત.
શાક બધું ખાઈ જા.
શાક મસ્ત જમીને બેઠો અને આપણે મચાઈએ છે લેપટોપ. મસ્ત એડિટ બેડિટ કરીએ વિડીયો. જોતા રહો મારા વિડીયો. મળીએ થોડી વાર. Bye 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 bye. હા ફ્રેન્ડ્સ, મહેમાન ગયા, હવે આપણે જઈશું ઉપર. એના પહેલાં હું વોશરૂમમાં જઈને આવું. ગાઈસ, રાત્રે હું તો જઉં ખબર, કુંવર પાટું લેવા, માથામાં નાખવા. હાય ફ્રેન્ડ્સ, તો મંદિર આવ્યો બજરંગબલીના, કઈ સજ્જનપુર. મસ્ત પૂજા થઈ ગઈ, હવે જઈએ ઓફિસ. ગાઈસ, ઓફિસ જતા જતા છે ને દાદાને બે આપણા દરેક વડીલને બે લઈ જઈએ બાઈક પર ઊભા હોય. હાય ફ્રેન્ડ્સ, તો હું તો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ઘેર આવ્યો. હવે આપણો રોટલો ને શાક જમી લઈએ અને આપણો ઉપવાસ.